હવે બાપુ.
થઈ ગયા.
હનુમાન દાદાનો ઇતિહાસ.
દાદા પ્રગટ થયેલા અને ગાયના વાળાની અંદર પ્રગટ થયેલા. અને આપણા હિન્દુ ઓછા હતા, બ્રાહ્મણો હતા અને મુસલમાનો લગભગ ગામ હતું હો હો જેવા ઘર એમના હતા. એમને કીધું કે આમાં અને એમનો પરિવાર બધો બહાર નીકળી ગયો, બહાર એમનું બધું ઘર વખરી બધું બળ રાખ થઈ ગયું. અને એ પાછા લોકો બી આવી ગયા એટલે તરત આકર્ષણ ભેગા થઈ ગયા. આ ગામની અંદર કોઈ મુસલમાન હવાય નહીં, હિન્દુ બધા વસવાટ કરે ને કે અમે મુસલમાન હતો પણ એને છોડી લાવવું પડે અને કોઈ વતની હતો તોય. અને હવે શાળા શ્રીફળનો પાર બની ગયો, એમાં શાળા આપી આપણે હિન્દુઓને. બાપજી આગળ ગયા એટલે નારિયેળ થોડો પડેલો, છોકરાને કીધું બેટા ખાઈ ગયો નશાળિયા કીધું, દાદાને પકડી પડી ગયું. બાપજી આમ હતા મારા ધારી દાદા બાપુ પડતો આવ્યો કે મારા નારિયેળ કેમ મારો છોકરો ખવડાવે? પછી બાપાએ ગામના પાંચ વડીલો બાળો બે કોથળા નારિયેળ મૂક્યા અને કે દાદા હવે તો તારા પહાડ કરીને બતાવ તો બીજું શું કરે, કોણ ખાવા લાગે એમનો પહાડ બની ગયો. અને બહુ પડતો દાદાનો હાલ ગમે તે આવે સરકાર એમને કામ કરે. એની જે મૂર્તિ મૂકેલી છે આ પ્રગટ સ્થળ થયું. દર શનિવારે મેળો ભરાય, દર શનિવારે પબ્લિક આવે ખૂબ. આ બધા કામ કરે ને દાદે આ શ્રીફળ પડે એ બધા દાદાના કામ કરે. તો તમારે કોઈ ભક્ત આવ્યો, આમ પ્રેમથી આવ્યો અને આવો દર્શન કરવા તો પ્રેમથી નારિયેળ મૂકી દે ને મને તો બધા દાદા કામ કરે ભક્તો. કોઈ પાંચ નારિયેળ મળે, કોઈ નારિયેળ મળે, તો આપણે દીકરા વાળા બધું કોઈ માથા લીધી ને તો પણ દાદા કામ કરે કરે પાસે બધા લોકો દર્શન કરે એવું બધું. અને વર્ષોથી બાપા ન ક્ષમતા હોય એના આગળ કરી હોય તો એમના દાદા કામ કરી દે. આવે છે તો આને કરો તો આ ફૂલ છે મંદિર.
ચલો હવે આપણે રામધૂન બોલાવવાની છે બધાએ. રામધૂન બોલાવવાની. રામધૂન.
હા.
શ્રી રામ જય રામ જય જય રામ. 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 આ હું વાંચું છું, તમારે લેવું એટલે જો હવે દરેક જણ શાંતિથી સાંભળો, હું જે વાંચવા જઈ રહ્યો છું એ. સ્વયંભૂ પ્રાગટ્ય શિલાનો વર્ષો પુરાણો ઇતિહાસ. લાખણી તાલુકાના ગેળા ગામમાં શ્રીફળોના પહાડ વચ્ચે બિરાજતા હનુમાન દાદાજી વર્ષો પુરાણા અને પરચાધારી હનુમાન દાદાના મંદિરે શ્રદ્ધાળુએ કરોડો શ્રીફળોની ભેટ ધરી શ્રીફળોનો પહાડ ખડો કર્યો છે. આજે આપણે સૌ ગેળા હનુમાન પરચાધારી મહારાજ સાહેબના દર્શન કર્યા અને આપણે શ્રીફળનો પણ ડુંગર જોયો. હવે આ ઢોલ વાગી રહ્યો છે એટલે આપણો અવાજ દબાશે. પવન અને અંજનીના પુત્ર એવા હનુમાનજીના મંદિરો ગેલા સ્થાન ભારતમાં પણ આવેલા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી એવા લાખણી તાલુકાનું ગેળા ગામમાં હનુમાનજી શિલાનો એટલે કે મૂર્તિનો ઇતિહાસ 400 વર્ષ જૂનો છે. આ અંગેની કથાઓ પ્રમાણે એવું કહેવાય છે કે આસોદર ગામે વર્ષો પહેલા સાધુ મહાત્મા રહેતા હતા. તેમનો નિત્યક્રમ શંકર ભગવાનની પૂજા અર્ચના કરવી અને મહાન તપ કરવું. એવામાં એક વખત મહાન તપસ્વીમાં શંભુગીરીજી મહારાજ ગેળા આવેલા અને રાતવાસ અહીંયા કરેલો. આ ગામમાં બ્રાહ્મણો રહેતા હતા. એક પુરોહિત બ્રાહ્મણ ગાયને બાંધવા કિલો આપવા માટે ખોદકામ કરતો હતો, ત્યાં એક શિલા દેખાણી. એટલે એની જાણ ગામ લોકોને કરતા ધર્મપ્રેમી લોકોએ કોઈ ભગવાનની મૂર્તિનો અવતાર ગણી ગામના આગેવાનોને કહ્યું કે આ મૂર્તિ એવી ચમત્કારી છે કે ગામમાં કોઈ પણ રોગચાળો આવે તો ગામ આગેવાનો 5 જણા ભેગા થઈને છાંટ નાખે તો રોગચાળો દૂર થઈ જશે. તમારી ગામ લોકોની રક્ષા કરશે. તો આ મૂર્તિ યાદ કરજો, તમારું કામ ધારે એવું ફળીભૂત અહીંયા થશે. એટલે શંભુગીરી બાપજીએ શ્રીફળ અને તેલ ચડાવ્યું અને કહેવામાં આવ્યું કે હનુમાનજીનું પૂજન કરજો, તમારી માનતા અહીંયા પૂરી થશે. એટલે આપણે પણ આજે દાદાના દર્શન કર્યા. આપણી જે કોઈ મનોવાંછિત આપણે કોઈ ઈચ્છા હોય.
તો આપણે દાદાને આપણે એમના ચરણોમાં મૂકવાની અને આપણે એમને કહેવાનું કે અમારી ઈચ્છા તમે પૂરી કરજો. અને આપણી જ્યારે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણે જે કંઈ માનતા માની હોય અહીંયા પછી આપણે દાદાના દર્શને આવવું પડે. બરાબર છે? એટલે બહુ સારી એવી જગ્યા છે અને આપણને આજે એનો લાભો પણ મળ્યો છે. એટલે ઘણી બધી દાદાએ શ્રદ્ધાળુઓની માનતા પૂરી કરી છે. એટલે બોલો પવન પુત્ર હનુમાન દાદા કી, ખેડા હનુમાન દાદા કી, બજરંગબલી હનુમાન દાદા કી.